અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરામાં શિવા ગ્રુપ ધ્વારા મેઘાણીજીની એકસો ઓગણત્રીસમી જન્મજયંતિ નિમિત્તે હેમંત જોશીને મેઘાણી એવોર્ડ એનાયત સમારોહ યોજાયો, જેમાં એને એવોર્ડ આપવામાં આવ્યો હતો. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
ખૂબ કથાઓ કરી છે. આપણે અહીંયા મારી કથામાં આવી ગયા છે મને અને દર્શને ત્યાં પ્રોગ્રામ અવારનવાર આવતા હોય, જવાનું થતું હોય, એટલે ખૂબ સારો તમે આ કાર્યક્રમ યોજ્યો છે બહુ ટાઈમે, અને કલાની કદર કરે એ ખરેખર ભગવાનને ખૂબ ગમે છે. કલાથી ભગવાન પ્રસન્ન થાય છે, કલાથી સમાજમાં શાંતિનું વાતાવરણ સ્થપાય છે, અને કલાની કદર કરે એની ઉપર ઠાકોરજીનો ખૂબ રાજીપો થાય છે. તો કલાકારની સહેજ અંતરમાં ભાવના રહી. બધા સાજિંદાવાળા ભક્તોએ ખૂબ સારી રીતે હેમંતભાઈને સપોર્ટ આપી રહ્યા છે, અને ખાસ કરીને મારો દર્શન એની સાથે પહેલેથી જોડાયેલો છે, બે મિત્ર છે અને સત્સંગના બે પ્યાસુ છે, એટલે ખૂબ સારું એવું આયોજન કર્યું. એવોર્ડ આપી અને એમની પ્રેરણા, એમની ભાવનાને વધારે પ્રેરણા મળે, એમની શ્રદ્ધા વધારે વૃદ્ધિ પામે, અને ખૂબ સારું અત્યારે આ કાર્ય કરી રહ્યા છે. અને વિશેષ ભગવાન એમને એવી શક્તિ આપે કે એમના દ્વારા ખૂબ આવા સારા ભજનો ગવાય, લોકોમાં ખૂબ આ ભજનોની માંગ વધે અને એ પાને ધાર્મિકતા વધે, લોકોના અંતરમાં શાંતિ સ્થપાય એવી ભગવાન શ્રીહરિ એમને શક્તિ આપે. ખૂબ શક્તિ આપી છે, વિશેષ શક્તિ આપી. અને ધાર્મિક આમાંથી લોભ હોય ને, આવા કાર્યક્રમોના માધ્યમથી ધાર્મિકતા વધે એ એમને લોભ હોય ને, એમાં આવા વિશેષ કાર્યક્રમો થાય તો અમારે એટલી ઓછી મહેનત પડે. એટલે અમારા સપોર્ટમાં તમે ખૂબ સારું ગાઓ, જેથી કરીને આખો સમાજ સત્સંગના રંગથી રંગાઈ. ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું. અસ્તુ, જય સ્વામિનારાયણ. એમને ખૂબ ખૂબ અભિનંદન. હાર લેવો તો પહેરા તો સ્વામી મહારાજની જય, રામચંદ્ર ભગવાનની જય. આજે શિવા ગ્રુપ બગસરા આયોજિત મેઘાણી સાહેબની એકસો ઓગણત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અમારે આમ તો બહુ નાનપણથી સાથે છે. તમે નામ આપ્યું એટલે મને ડાઉટ તો ગયો, પણ તમે વડોદરાનું કીધું ને એટલે હું ગૂંચવાણો. વડોદરા સ્ટુડન્ટ કરી નાખ્યું? અચ્છા, હા, તો વચ્ચે અહીંયા હતા ને ક્યાં મહુવા ક્યાં? હા, એટલે ખૂબ જૂના અને જાણીતા આપણા બગસરાની સાથે ખૂબ જોડાયેલા એવા અમારા હેમંતભાઈ બહુ મોટા કલાકાર છે.